સાડીની વાત આવે એટલે લેડીઝ લોકોને તો પહેલાં જ હોય કે હા ભાઈ, શું નવું કલેક્શન આવ્યું, બતાવો ફટાફટ. અને આજે પણ હું તમારા માટે હિબ્રોનું જે સેકન્ડ પાર્ટ જે છે એ હું લઈને આવી છું. ચાર ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન્સ છે અને વિથ ફોટોગ્રાફ જે છે આપણી પાસે બધા જ આર્ટિકલ્સ મળતા હોય છે. હવે ઘણી વખત હોય છે ને કે જોઈને આપણે એવું લાગે કે કેવું લાગશે, પણ આવું લાગશે કંઈક, તમે એટલામાં સમજી શકો છો. અને જે નવા વ્યુઅર્સ છે એમને આપણે જણાવી દઈએ, આપણે છીએ એપલ લાઇફસ્ટાઇલમાંથી, મતલબ કે એપલ લાઇફસ્ટાઇલનું વીડિયો તમે જોઈ રહ્યા છો, જે સુરતનું એક બહુ મોટું, not only Surat, હું એમ કહીશ કે આખા ઇન્ડિયામાં જે છે એક ટોપ ટેન કંપનીમાં જે છે આપણું નામ આવે છે. એક સાડીનું મેન્યુફેક્ચરર જે છે આપણે કરીએ છીએ અને એમાં પ્રિન્ટ સાડીઝની વાત કરું તો આપણે એમાં માસ્ટર્સ છીએ. માસ્ટર્સ એટલા માટે બોલવામાં આવે છે કારણ કે આપણે એક વીસ વર્ષનો અનુભવ લઈને બેસેલા છીએ અને સાથે સાથે આપણી પાસે જે પ્રોડક્ટ છે એ માર્કેટમાં તમે જશો તો તમને કદાચ આપણા જ પ્રોડક્ટ જે છે એ હાઈ રેટમાં મળશે. જે લોકો બિઝનેસ કરે છે, નો ડાઉટ એ લોકો પોતે હોલસેલર છે અને એ લોકો બિઝનેસ કરે છે, એ એમનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ છીએ, રાઈટ? તો આપણી પાસે જે છે જેટલી પણ વેરાયટીઝ નવી નવી આવતી હોય છે ને, હા, એમાં હું તમને બહુ બધા નવા નવા કલેક્શનના અપડેટ ડેલી આપું છું કે જેથી કરીને તમને એક સારા કલેક્શન જે છે એ તમને જોવા મળે અને તમને એક આઈડિયા મળે કે એક મેન્યુફેક્ચર કંપની પાસેથી અગર જો પરચેસિંગ કરીએ છીએ તો કઈ કઈ ટાઈપની વેરાયટીઝ તમને મળી જાય છે. એ વસ્તુ છે કે હું તમને ફોટો એટલા માટે આજે બતાવી રહી છું કે આપણા જેટલા પણ પ્રોડક્ટ્સ જે કેટલોગ સિવાયના પણ આર્ટિકલ્સ હોય છે એમાં પણ આપણે વિથ ફોટોગ્રાફ્સ આર્ટિકલ્સ આપીએ છીએ, એટલા માટે કે તમે ઓનલાઈન સપોઝ જો સેલ કરો છો તો તમારા પાસે કસ્ટમર્સ જ્યારે આવે છે તો તમે એમને ડિરેક્ટલી ફોટોઝ બતાવીને પણ જે છે જણાવી શકો છો. ઇવન ઘણા બધા કસ્ટમર્સ જે છે જેમને તમે સોશિયલ મીડિયા થ્રુ જે છે કનેક્ટેડ હશો, કારણ કે આજકાલ સોશિયલ મીડિયા થ્રુ પણ બહુ બધા લોકો પરચેસિંગ કરતા હોય છે અને આ ટાઈપની સાડીઓનું કલેક્શન જે છે લોકોને તમને આઈ મતલબ લોકોને તમારે ઇન્ફોર્મ કરવું હોય તો તમે શું છે કે આ ટાઈપના ફોટોઝ જે છે, આ તો હાર્ડ કોપીમાં છે, આપણી પાસેથી તમને જે છે આની પીડીએફ પણ અવેલેબલ થઈ જાય છે, તો તમે જેથી કરીને જે છે સ્ટેટસ કે સ્ટોરીઝ મૂકી શકો છો કે કોઈ નાના વિડીયોઝ કે ક્લિપ બનાવી શકો છો, શોર્ટ્સ છે, રીલ્સ છે, કે એના થ્રુ પણ તમે જે છે કસ્ટમર્સને બતાવી શકો છો કે તમારી પાસે કઈ ટાઈપની નવી વેરાયટીઝ આવેલી છે. આ જે છે મટીરિયલ હિબ્રો બેઝડ કોન્સેપ્ટ પર છે અને એમાં તમને ઓવરઓલ જે છે ફ્લોરલ ડિઝાઇન મળી જશે અને પહેરાતા કેવું લાગે છે તો મેં તમને ફોટામાં બતાવ્યું જ છે, પણ એની સાથે સાથે હું તમને બતાવી દઉં કે આપણી પાસે આમાં વિથ બ્લાઉઝ આર્ટિકલ્સ મળે છે. ઓલમોસ્ટ આપણે જે છે એક મીટરનું બ્લાઉઝનો ફરમો આપીએ છીએ અને સિક્સ થર્ટી ટોટલ જે છે, મતલબ વિથ બ્લાઉઝ સિક્સ થર્ટીનો જે છે આપણો સાડીનું જે છે એ કટ મળતું હોય છે. અને આના જે છે કલર ઓપ્શન જે મેં તમને જણાવ્યા હતા કે લાસ્ટ ટાઈમ પણ મેં તમને બતાવ્યું હતું કે એમાં જે છે ફોર કલર ઓપ્શનવાળા કોન્સેપ્ટ છે અને આ પણ હિબ્રોની ડિઝાઇન્સ છે અને એમાં જે છે તમને ડિફરન્ટ ફોર કલર ઓપ્શનમાં આ કોન્સેપ્ટ અવેલેબલ થઈ જાય છે. મેન્યુફેક્ચર રેટમાં છે એટલે જે રેન્જ તમને મળશે એ સપોઝ મારી પાસે આ જ સાડીઓ જેમ છે પાંચસો રૂપિયાના પાંચસો રૂપિયાની અંદર હશે, તો આ જ વસ્તુ જ્યારે રિટેલર પાસે જશે તો એ કમસે કમ જે છે અઢારસોથી ઓગણીસો રૂપિયાની રેન્જમાં તમને પડશે, કારણ કે આપણે જે ક્વોલિટી અને જે મટીરિયલ્સ પ્રોવાઈડ કરીએ છીએ એ અનબિલીવેબલ છે. મતલબ આપણે રેટ્સ જે છે એ જ હિસાબથી બેસાડતા હોઈએ છીએ કે કસ્ટમરને જે છે એ સૌથી સારા રેટમાં જે છે ઇઝીલી સારી રીતે પહોંચી શકે અને એકદમ રિઝનેબલ રેટ્સ જે છે એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. નેક્સ્ટ આર્ટિકલ જે છે આ ટાઈપનું ફોટો ફોટો હું તમને એટલા માટે બતાવું છું કે એક આઈડિયા મળી શકે કે લાઇટ કલર છે તો પણ જે છે તમને કઈ કઈ ટાઈપની એક ડિઝાઇન જે છે પહેર્યા પછી એનો લુક શું આવવાનો છે, કારણ કે આજકાલ યંગસ્ટર્સ બી જે છે, બહુ બધી છોકરીઓ છે કે જે કોલેજ ડેઝમાં પણ તમે જોયું હશે બહુ બધા ડેઝ જે છે સ્ટાર્ટ થઈ જશે, તો ડેઝમાં જે છે એક આ પણ આવે છે કે સાડી ડે પણ હોય છે, તમને કદાચ ખ્યાલ હોય કે નહીં હોય. તો સાડીઝ પહેરવાનું જે શોખીન રાખે છે, જે શોખ રાખે છે, હા, એમના પાસે એમના માટે જે છે આ ટાઈપની કોન્સેપ્ટ પણ આપણે બનાવીએ છીએ કે જે યંગસ્ટર્સ પહેરી શકે અને એ ટાઈપના કલર કોન્સેપ્ટ પણ આપણે બનાવીએ છીએ. આ સાથે તમે જોઈ શકો છો એના બહુ ફાઇન કલર ઓપ્શન પણ છે, બહુ જ ફાઇન કલર કોમ્બિનેશન જે લીધેલા છે ને, હા, એ બધા એવા કલર્સ છે કે જે યંગસ્ટર્સ પણ પહેરી શકે છે અને ઇવન મમ્મી લોકો પણ પહેરશે કે દાદી લોકો પણ પહેરશે તો આ કલર્સ એમના પર સારા જ લાગશે. ઘણી વખત હોય છે કે બધા કલર જે છે બધા પર સૂટ નહીં થાય, પણ આપણે એવા કલર કોમ્બિનેશન્સ બનાવીએ છીએ કે જે બધા પર જ સારા લાગે, જેથી કરીને જે લોકો ઇન્વેસ્ટ કરે છે ને, જે તમારા કોઈ પણ પ્રોડક્ટ્સ હશે ને એમાં જે લોકો ઇન્વેસ્ટ કરશે ને, હા, એમને બહુ સારા એવા બેનિફિટ્સ થશે. હજી એક સાડી જોઈ શકો છો, આ ટાઈપનું કોમ્બિનેશન છે. નેક્સ્ટ આપણે જે સાડી જોઈએ છીએ ને, હા, એ સાડીની ડિઝાઇન તમને હું બતાવું છું, પણ એની પહેલાં તમે જોઈ લો કે પહેરાતા કેવું લાગે છે, કે જેથી કરીને તમને એક આઈડિયા મળી શકે કે ફ્લોરલ ડિઝાઇન હોય ને એ તો મતલબ એવરગ્રીન છે, લોકોને પસંદ હોય છે આ કલેક્શન પહેરવાનું. અને જેમાં તમે જોઈ શકો છો ઉપર જે છે તમને બોર્ડર મળશે, નાનું બોર્ડર છે, અને બીજી સાઈડ જે છે એમાં તમને નાની સોરી બ્રોડ બોર્ડર મળશે. એટલે એક સાઈડ બ્રોડ બોર્ડર છે, એક સાઈડ નાની બોર્ડર છે, અને ઓવરઓલ જે છે તમને અહીંયા ફ્લોરલ ડિઝાઇનનું કોમ્બિનેશન મળી જશે. અને આની સાથે જે છે તમને કલર ઓપ્શન પણ બહુ ફાઇન મળવાના છે. મસ્ટર્ડ કલર થઈ ગયું, જેમ કે આ તમને લાઇટ કલર જો કોમ્બિનેશન ગમતા હોય ને તો લાઇટ કલર શેડ પણ છે. અને આમાં જે છે મોસ્ટલી પીચ કલર છે, યલો કલર છે, ગ્રે કલર છે, લાઇટ બ્લુ કલર છે, આ બધા કલર્સના કોમ્બિનેશન જે છે એ વધારે પડતા લેવામાં આવ્યા છે. તો આપણી પાસે અહીંયા ડાર્ક કલરનું ચાર્ટ જોઈતું હોય તો તમે આ ચાર કલરનું કોમ્બિનેશન પણ આમાંથી સિલેક્ટ કરી શકો છો. આપણી પાસે હિબ્રોના કોન્સેપ્ટ જે છે એમાં ઓલમોસ્ટ એટ ડિફરન્ટ ડિઝાઇન્સ છે. જેમ કે મેં ચાર ડિઝાઇન્સ તમને આની પહેલાં બતાવેલી છે અને અત્યારે તમને હું બીજી ચાર ડિઝાઇન્સ હમણાં હું બતાવું છું. તો એમાંથી તમને કોઈ પણ જાતની ડિઝાઇન્સ પસંદ હોય તમે અહીંયાથી ઇઝીલી ઓર્ડર કરી અને મંગાવી શકો છો.
આ ટાઈપના કલેક્શન બારે રિટેલ સ્ટોરમાં ઓલમોસ્ટ પંદરસો બે હજાર રૂપિયામાં સેલ થતા હોય છે. હવે બહુ બધા લોકોને હશે કે જોઈને એવું લાગશે કે અરે, આમાં શું છે એવું બધું કે પંદરસો બે હજાર રૂપિયામાં આ વસ્તુ સેલ થાય છે. પણ ઘણી વખત છે ને આપણે જોઈને આઈડિયા નહીં આવશે. તમે આવશો અને આ કપડાને જ્યારે તમે જોશો અને ફીલ કરશો અને વસ્તુ ક્યારે તમે યુઝ કરશો ને, તો તમને ખ્યાલ આવશે કે આપણે જે વસ્તુ આપીએ છીએ, જે ક્વોલિટી આપીએ છીએ ને, એ તમને બ્રાન્ડ લેવલની આપીએ છીએ. જે મોટા મોટા સ્ટોર્સ અને મોટા મોટા મોલમાં તમે જાઓ છો અને ત્યાંથી તમે ક્યારેક સાડી પરચેસ કરો છો ને, તો તમને ખ્યાલ હશે કે એનું કપડું જે છે, એની ક્વોલિટી જે છે, એનું ફિનિશ જે છે, એ હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ રહેતું હોય છે. એ જ કલેક્શન જે છે તમને અહીંયા મેન્યુફેક્ચર રેટમાં મળે છે. જો તમે સાડીના બિઝનેસમાં આવવા માટે ઈચ્છતા હો, મોસ્ટ welcome. એક વખત આવો, અહીંયા વિઝિટ કરો, તમને પોતાને આઈડિયા આવશે. નવું બિઝનેસ હોય કે પછી તમે એક્ઝિસ્ટિંગ આ બિઝનેસમાં હો, હંડ્રેડ પર્સન્ટ તમારા ટેસ્ટના અકોર્ડિંગ જે છે તમને અહીંયા વેરાયટીઝ મળશે સાડીઝમાં. પ્રિન્ટ જ નહીં, આપણી પાસે વર્કમાં પણ બહુ બધી વેરાયટીઝ છે. જો તમને વર્ક ઓપ્શન જોઈતા હોય તો વર્ક ઓપ્શન પણ તમને અહીંયા મળી જશે. પ્યોર ગજી સિલ્કવાળા કલેક્શન જોઈતા હશે તો એ પણ તમને અહીંયા મળશે અને આ બધા કલેક્શનને મેન્યુફેક્ચર રેટમાં મળશે. જે વસ્તુ છ સાત હજારમાં સેલ થાય છે એ આપણી પાસે ઓલમોસ્ટ હાફ ટુ હાફ રેટમાં અવેલેબલ હશે, કારણ કે આપણે બનાવીએ છીએ એટલા માટે આ રેટ્સ અવેલેબલ છે. વધારે કોઈ જાણકારી જોઈએ છે કે વિડીયો કોલ થ્રુ તમારે કલેક્શન જોવું હોય તો સ્ક્રીન પર નંબર છે, ત્યાંથી તમને મળી જશે. બાકી I hope કે તમને આ કલેક્શન ગમ્યું હશે. ખાસ તમે કયા સિટીથી અને કયા સ્ટેટથી આપણી વીડિયો જોઈ રહ્યા છો એ કમેન્ટ કરીને ખાસ જણાવજો. આપણે મળશું આગળની વિડીયોમાં કંઈક આવા જ નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.